ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર. ગુજરાતમાં તારીખ 18મી માર્ચથી આગામી 90 દિવસ સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 1734 કરોડની કિંમતની 2.45 લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરાશે. રાજ્ય સરકાર દ્વારા 1765 કરોડની કિંમતના 3.24 લાખ મેટ્રિક ટન ચણા અને 853 કરોડની કિંમતના 1.51 લાખ મેટ્રિક ટન જેટલા રાયડાની પણ ખરીદી કરાશે. રાજ્યના અંદાજે 3.25 લાખ ખેડૂતોને આ ખરીદીનો લાભ મળશે. ચણાના અત્યારે બજાર ભાવ છે 1000થી 1150ની આસપાસ ચણાના ભાવ છે, જ્યારે ટેકાના ભાવ 1088 છે. તુવેરમાં હાલમાં બજાર ભાવ 1500થી 2000ની આસપાસ છે, જ્યારે ટેકાના ભાવ 1400 રૂપિયા છે. રાયડાના બજાર ભાવ 800થી 950ની આસપાસ છે, જ્યારે ટેકાનો ભાવ 1130 રૂપિયા છે. તો ખેડૂત મિત્રો, જે આ ટેકાના ભાવની ખરીદી થાય છે, તો આ વીડિયો આપ વધારે વધારે ખેડૂત સુધી પહોંચે તેના માટે શેર કરજો.